સુરતમાં અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું સુરતમાં અગ્નિદાસ સેવા કેન્દ્ર છેલ્લા ઘણા વર્ષોથી બિનવારસી મૃતકોનો અંતિમ સંસ્કાર કરે છે દર વર્ષે શ્રાદ્ધ પક્ષના અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા અશ્વિનીકુમાર વૈદરાજ ઓવારા ખાતે શાસ્ત્રોગત બ્રાહ્મણો દ્વારા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવે છે અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા આશરે બસો ત્રણ મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું અગ્નિદાસ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાલા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિન વાર મૃતદેહોનું વિના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે તેઓનું ભાદરવા વર્ષ ચૌદશ ને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે સાડ વિધિ કરવા આવી રહી છે આ સાડ વિધિ ને અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશોની ઓળખ થઈ છે ત્યાર બાદ બીન વર્ષી મૂર્તકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ ભોજન નું સ્થળ છે જાપા બજાર આઠી ભડિયા રામજી મંદિરની વાડી માં 6 છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના ડાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાશોની ઓળખ થઈ છે અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરાબ અગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિના મૂલ્ય સેવા આપી રહી છે સાબિત સૈયદ સાથે સુરત